હાલો ખેડૂત મિત્રો, રાજકોટબેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 26 ડિસેમ્બર 2025 ને શુક્રવાર. તો આજે જોઈએ રાજકોટબેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1504 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 502 રૂપિયાથી લઈ 535 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 504 રૂપિયાથી લઈ 609 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે 835 રૂપિયાથી લઈ 986 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 315 રૂપિયાથી લઈ 379 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1375 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 910 રૂપિયાથી લઈ 1038 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1430 રૂપિયાથી લઈ 1890 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1507 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1950 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 650 રૂપિયાથી લઈ 1150 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે 905 રૂપિયાથી લઈ 1390 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1750 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1700 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે 425 રૂપિયાથી લઈ 511 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 1030 રૂપિયાથી લઈ 1420 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 1021 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે.
હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1755 રૂપિયાથી લઈ 2300 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1274 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 830 રૂપિયાથી લઈ 930 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 960 રૂપિયાથી લઈ 1484 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 2500 રૂપિયાથી લઈ 4775 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 1145 રૂપિયાથી લઈ 1940 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 1877 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 2500 રૂપિયાથી લઈ 4000 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1615 રૂપિયાથી લઈ 2020 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1151 રૂપિયાથી લઈ 1740 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3725 રૂપિયાથી લઈ 4025 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 1920 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 874 રૂપિયાથી લઈ 1296 રૂપિયા છે. હવે જોઈએ ઈચબગુલ. ઈચબગુલના જે ભાવ છે 2390 રૂપિયાથી લઈ 2390 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે 1060 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે 7900 રૂપિયાથી લઈ 9950 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1056 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટબેડી માર્કેટીંગયાર્ડના અનાજના ભાવ.